તો પેલા એમને એવા માર્યા ને, પણ એમને ખબર ના પડે ને તો સારું હોય. એ પેલા સોહિલ સીન તો એવા માર્યા ને, પેલા એમાં પૂરી પૂરી મારે. અરે લોક તો વાંચી નતું મુએ. પેલા એમાં શું પૂરા એવો ના એવો નાશ્યા ને મારી. હા, શું મજાજી. પણ હવે એમને ખબર પડી જાય, કારણ કે હું એના પેલા હોય ને એટલે હું એમને દેખાતો જ નહીં. અને એકદમ તો પેલા જરાથી જોઈ ગયા તા મને પાડી ગયા તા, ગાયબ થતી, એટલે લાગે એમને ખબર પડી જાય.
જયપાલસિંહના ઘરે રહી ગયો. અમને બધે મારે પણ જયપાલસિંહ જેમ નહીં મારે. હા, જયપાલસિંહ જઈને પૂછતા આવું. જયપાલસિંહ.
આવો કુણાજી, આવો આવો.
આવો.
ચમા ચમા બંધ થયું તે?
કોમ પડ્યું.
શું કામ પડ્યું?
તમને કોઈ માર્યા હતા?
વારું વારું, હું આવું આવું. અલ્યા, અમને ખબર પડી જાય. હું હમણાં એમ કહું કે નહીં માર્યા હોય તો મને જુઠ્ઠું જુઠ્ઠું બોલવા દે કે માર્યા તા. હડો. અલ્યા, હું તો પેલા એકમ જતો, પેલો ચા મેલે તો ને તે એકમ જતો.
હા, પણ તમને કોઈ માર્યા હતા એમ કોને?
ના, મને તો કોઈને કોઈને ના માર્યો. ના, એકદમ માર્યો તો કાલ.
કેવી રીત માર્યા?
મને તો તમને પેલા ભૂતે માર્યા.
શી ખબર?
મને તો કોઈ જ નહીં, કોઈ ગાય બધા ગાય.
મારે કોઈ ગાય કોઈ દેખાતું જ નથી.
કોઈ નહીં, કોઈ નહીં.
સાથે માર માર જ કરે.
કોઈ નહીં, મને તો માર માર કરે. શું કરવાનું કેજો. અને પેલા અમરસિંહ જઈ ગયા તમારા હંગાત રોજ રખડતા એરા.
એના તો કોકે ટોટિયા બાંધા છે. હા.
અરે, અને તે તમે જરા જરા છીન બે ક્યાં જતા હતા?
હા, તો તમને જ ખબર.
અલ્યા, એ તો હું પેલા એકન જતો તો, કેવાય પેલા એકણ ક્ષેત્રમાં જતો હતો ને એટલે.
તમે તો મને બોલાયા નહીં તા.
અલ્યા, તમે હું જોયા નતા. અને તમે કેમ ઊંધા થઈને ઊંધા દોડતા હતા સત્ય એમની એમ?
અમે દોડતા, તમને જ ખબર પણ.
અરે, અમે ખેતરમાં જ જતો, બધો ખબર તો છે.
હા, હું આવતા.
એવું શું કામ પડી ગયું?
એ તો આવ.
હા જો.
લે, રસ્તો તો જા નહીં તો. આ જયપાલસિંહ અમે તો જોયા નહીં તો લાગે કોક ગરબડ. લે, બધે બોલાતા આવું. હવે જો હું બોલાતો હું ચોરી શું નથી.
આ પેલા કુણાલથી જ્યાં જ છે. આમાં શક પડી ગયો હોય, શક તો પડી જ ગયો. મને મારશે જ છે, મને બીક લાગે બાપા. રોટલી હુઈ જઉં એટલે એમ આવે ને એટલે એમ કહીશ કે તાવ આવ્યો, એમ કઈ હુઈ જઉં એટલે આપણે બચી જ જઈએ, બીજું કશું નહીં. એટલે એમાં શક ના પડે, બીજું કશું નહીં.
જયપાલસિંહ, ઓ જયપાલસિંહ.
હા.
તમને થયું? તમને થયું?
અરે, તાવ આવ્યો.
વગર મારે તાવ છે જ આવતો છે.
એટલે કોણ મને કોણ મારે? બુડો બુડો મારું હું તો કોક ના, મને તાવ આવ્યો નકર.
પણ એમ નેમ તાવ છે જ આવે.
મને તો તાવ આવી ગયો.
પેલા અમરસિંહ બાપડા કેવા ટોટિયા પાંડા છે.
એ ગમે એ કર્યું, મને આપણે ખબર ના, મને તાવ આવી ગયો. મને ઊંઘવા દો તમે.
ના આવે યાર. પણ વાતો કરો માં હંગાત.
તમ આ બધે બોલાઈ કેમ આયા તમે?
પણ એ તો વાતો કરો.
પણ ઊભા તો બેહો આમ. લ્યા.
તાવ આવે યાર મન તો.
જયપાલસિંહ.
હા.
તમારે ફિરકીઓ લેવી હે?
એટલે આમાં નહીં જોતી ફિરકી ના, પણ ઉતરણ હજુ વાર હે, પણ હા, લે આવી આપણે ઘડ.
ખાલી જગાવવા માટે.
જગા માટે એટલે કેટલા રૂપિયા કહી દઉં ખાલી પૈસા.
એ 300 400 એવી છે.
અલ્યા, માઈક ઇંગલી ફિરકી તો બાપુ ના વાપરે.
લે, મોટી ફિરકી લાવી હે?
મોટી કેટલા વાળી?
10,000 વાળી લેવી બોલો.
માઈક આંગળી આપણે આપણી ઓકાત નહીં એટલા બધા પૈસા લાવવાની.
તો 5,000 વાળી લેવી હે?
ના હો, આપણે ઓકાત ઓકાત જ નહીં આપણી એટલું લાવવાની.
300 વાળી?
ના, ઈ તો એ માઈક આંગળી જી આપણે નહીં વાપરતા.
200 વાળી?
200 વાળી એટલી હીરી હારી લેવો નહીં તું. હા, એ જબ્બર હીરી માર મમ્મી તો હું દર ફેરવી લાવું, મજા આવે.
ચક્કાસ ચક્કાસ.
પેલી 50 વાળી ફિરકી જી આવે ખબર, જબરજસ્ત.
તમે 50 વાળી વાપરો.
મજા આવે.
જયપાલસિંહ.
હા.
હમણાં તો તમે હાજા હતા.
અલ્યા, પણ શું કરું હવે, આ તો સમય સમયની વાત છે. તમે ગયા ને તમે તો પગારથી ઉતર્યા, મને કીધું ચાકો હે ને તે મને તાવ આવી.
એવું હોય પાહું?
ખબર અરે તમામ બુડા હજુ ખબર જ નહીં પડતી.
એવી રીતે તો પણ તાવ જ નહીં આવ્યો. હું તો
આ સોયસી તમને મારે તા?
એ મને તો કોકે એક ગળા મુકા નાખ્યો.
મને મારે અને પીપતા પૂરા ઊંધા થઈ ગયા તા.
એ પૂરાના રોડ ઉપર જો મારે કોકે ખાલી હાથમાં બધી.
મને
તમે જે ખબર કે પૂરામાં ઊંધા થઈ ગયા?
અલ્યા અલ્યા અલ્યા, બરો બરો બરો.
કોક તો ગડબડ.
ના.
તો પછી અત્યારે
અલ્યા, તમે હું કાલ નતું કીધું?
પણ ઈ જવાનો રસ્તો તો એક જ છે. હા.
એક વાત કહું?
હા.
મારે જોડે જાદુઈ વેટી, હું તમને બધાને મુજે જ માર્યા.
હા.
તો બારો બારો, તમે મુચમ માર્યા કહું? તમે મને રોજ પેલું એવું કરતા ખબર હે ને? રોજ તમે મને રોજ મારવા થાપો તોડતા ખબર ને સત્ય?
એ તો મસ્તી કરતા હતા.
મસ્તી પણ મસ્તી એવી ના હોય, તમે મસ્તી એવી ના હોય.
મસ્તી એવી હોય. મસ્તી એવી હોય. મસ્તી એવી હોય. મસ્તી થાન. મસ્તી થાન ના.
એટલે મારે આ ના ઘર મારો મને બહાર કરું છું તમે. હા? હા? શું એટલે શું તમારે મર્યાદા નહીં રહ્યો.
શું? સુલસી જો પગલા.
મને તમે ચોડી ને હવે વગર રોકની ચોડી હું તો હું તમને ખાલી બદલો લીધો તો હિંમત તમે મને મારી હતો યાર, હાથમાં આવી ગયો તો એક એક હાથમાં આવ્યો એવો મારીશ ને હાથ.
તમે જાદુ વેટી જાઓ, જાદુ વેટી જાઓ, જાદુ વેટી જાઓ.
આ હજુ તો યાદ રાખજો, વેટ મારા પાસે જ છે, મારી નાખીશ.
લેવાની લેવાની વેટી લેવાની.
નહીં આવવાની પણ તમારથી ના ના મારો તમારથી એ છોડો પેલા મને છોડો, હું તમને એક વાત કહું, વેટી બતાવ, વેટી બતાવ, છોડો. તમારથી થાય ને એ તોડી લો વેટી, મારા પાસે મારે તમને જો તમારથી થાય ને તોડી લો.
લે લે, હજી દાદાગીરી ખાટલા ના ઉપર છોડો, હવે ઉપર મારો લે.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
વેટી પાછી આલ દો.
વેટી ના મળો, વેટી નહીં મળે.
તમે અમરસિંહના ટોટિયા ભાજ્યા, ખર્ચો ઘટાડો. સાચી વાત.
ના, ખર્ચો લાવો, 20 લાખ ખર્ચો કેટલો થાય? 20,000 રૂપિયા થાય.
40,000માં પડે હે.
20,000 અત્યારે મારા પાસે 20,000 પડે, હાલું?
હા, લાવો.
લ્યો. આ 20,000 બતાવો પડો. હે.
આવી હજાર.
ઈ 20 રૂપિયા ના ચાલે, ઈ ના ચાલે.
20 રૂપિયા ના ચાલે, એ વાત ના ચાલે. એક વાત કહું, જો તમને હું એમ કહેતો હતો, એ તો 20,000 હતા, તમને કહું.
લે નાઈ કે પકડ પકડ. નાઈ ગયા.
જબરજસ્ત કે દોડો યાર તમે યાર.
અલા અલા, પેલા વાય પડ્યા, મને તો જબર મારા હે.
હું ઓય પડી ગયો.
પેલા સોહિલ છે અને પેલા કુના છે ને જયરા છે બધા.
તો તમે કોક કર્યો છે એટલે ઓય પડતા હશે યાર.
અલા, ખબર પેલા તમે કીધી છે વાત પેલા એમને સોહિલ છે એમને કે મારે આન.
સહી વાત. તે એ ઓરે કોક કે ભૂતવાળું હોય કે ભૂતવાળું સોલ મેલ તો ચોક પૂડા કરે.
અલા અલા,
પેલા અમરસિંહ તો એના મારે ને તે ભાજી જા, એક પગ ભાજી, એક હાથ ફ્રેક્ચર થઈ ગયું યાર.
અલા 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 અલા, મને પેલું હવા મુ ભાઈ પુકાર્યો હતો અને પેલા કુના છે આયા, મને તો કે પેલા એમને અમરસિંહને પગ પડી ગયા તો પકડી, મને પગ પડી ગયા અને મારા મુએ બા.
ચમ ચેવરી?
અલા, માર બાર જાતી આવી હતી.
કચ્ચે કચ્ચે બાજુ.
અલા, ખબર તો તમે રોજ એના મમ્મી મસ્તી થાપો તોડતા હોય, ખબર ને તમને?
હા હા.
એટલે હું બદલો લેવા એવું કર્યું, પણ તમે હવે જતા રહો, મને અડતા ના.
ના ઉભા તમે ઉભા ઉભું આવી નહીં પણ જોજો એના તમારે તમે બાર વાર આવશે એટલે તમે હતે જો ત્યાં એટલે આપણે સમાધાન કરી દઈએ કોક કરી.
મારો પડે તો કોક કરીને સમાધાન કરાવો તમે.
હા, કોક કરી સમાધાન કરાવી હોળો.
હાલો.
એ ઇમને રાખ લે, તમે રાહ દો.
એટલે હા, બતાવો યાર તમે.
લે ઇમને રાહ દો, ઇમને રાહ દો.
એટલે તાઈ બતાવો ને યાર.
લે પર રાહ દો. ઇમને શું ખબર પણ લે ઇમને રાહ દો.
લા, બતાવો. બતાવો ને કહું તો
આપણે સમાધાન કરવાનું.
આ મારો મારો
લે માર, લે મારી મારી જો, લે મારી જો. અલે રાહ દો, લે આવો તમે. લે ઓ બાવ લે. આવો તમે રાહ દો. અત્યારે લે, અત્યારે ઘડી ગયું.
અલા, પણ સમજાવો ને બધું.
અત્યારે તો આપણે સમાધાન કરવાનું હોય. અમે તો જપાન જવા કે એરા કે હું વેડી કે તમારો ચેક આલ દઈશ, જેઠું આલ દઈશ.
હાલ તો નહીં ચલાવી નાઈ જ દી હું ત્યારની ત્યારની નાઈ જ દી.
ચાટી ના દીધી, તલાબ ના દીધી. હવે તો સમાધાન કરી દો. હા, તમે ચીલા બાર હતા.
એ મને તો
આમ દલે પૂરા ગાલ
એ તો બધો ખર્ચો આલ દે. તમે ખર્ચો જોજો બધેલો જે પછી ખર્ચો આલ દે હો
પડતા વાગ્યા.
ખર્ચો હાલ દે.
પૈસા ખર્ચો આલ દે હળો. આપણો હળો હવે ઘરે ખાવો એટલે જતા હળો, ખર્ચો આલ દે હળો.